હૃત્સ્થોણુ સૂક્ષ્મચિદ્રૂપો જ્ઞાતા વ્યાપ્યાખિલાં તનું જ્ઞાનશક્ત્યા સ્થિતો જીવો જ્ઞેયોચ્છેદ્યાદિલક્ષણઃ.
ચિદ્રૂપો જ્ઞાતા વ્યાપ્યાખિલામ તનુ જ્ઞાન શક્ત્યા સ્થિતો જીવો જ્ઞેયો છેદ્યાદિલક્ષણ.
જ્ઞાન શક્તિથી જ્ઞાનમયી પોતાની પ્રભાથી ઉજાસથી નખથી શિખા પર્યંત સંપૂર્ણ શરીરમાં વ્યાપીને રહ્યો છે. ગીતામાં કહ્યું છે કે હે ભારત, જેમ એક જ સૂર્ય આ સંપૂર્ણ બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, એ જ રીતે એક જ આત્મા સંપૂર્ણ ક્ષેત્ર શરીરને પ્રકાશિત કરે છે. તેમજ યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં કહ્યું છે કે મનુષ્ય શરીરના હૃદયમાંથી હિતા હિતા નામની 72,000 નાડીઓ નીકળે છે. તે નાડીઓની વચ્ચે ચંદ્રમાના પ્રકાશ જેવું મંડળ છે અને તેને મધ્યે અવિચળ દીવા જેવો જીવાત્મા રહ્યો છે. સૂર્ય જેમ પોતાની પ્રભાથી સંપૂર્ણ બ્રહ્માંડમાં વ્યાપીને
બે માન્યતાઓ છે. એક નાભિકંદ છે, એમાં જીવ રહ્યો છે, એવી યોગશાસ્ત્રની માન્યતા છે. અને વેદાંત શાસ્ત્રની માન્યતા છે કે જીવમાં. મહારાજે અહીં કીધું કે ઋસ્થોણું સૂક્ષ્મ ચિદ્રૂપો ઋતસ્થોણું હૃદયમાં રહ્યો છે. અને આમાં યાજ્ઞવલ્ક્ય ઋષિએ લખ્યું ને કે 72 હિતાહિત નામની 72,000 નાડીઓ છે, એ નાભી કંદમાંથી નીકળેલી છે અને કંદમાં જીવાત્મા રહ્યો છે. એટલે યોગીઓ બધા ધ્યાન ન્યા કરતા હોય છે. નાભીમાં કયું કમળ છે, કમળ છે ને, એમાં રહીને ધ્યાન કરતા હોય. એટલે બે માન્યતાઓ છે કે જીવાત્મા ક્યાં રહ્યો છે, તો હૃદયમાં રહ્યો છે અથવા તો નાભિકંદમાં રહ્યો છે.
યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં કહ્યું છે કે મનુષ્ય શરીરના હૃદયમાંથી હિતાહિત નામની 72,000 નાડીઓ નીકળે છે. તે નાડીઓની મધ્યે ચંદ્રમાના પ્રકાશ જેવું મંડળ છે અને તેને મધ્યે અવિચળ દીવા જેવો જીવાત્મા રહ્યો છે.
સૂર્ય જેમ પોતાની પ્રભાથી સંપૂર્ણ બ્રહ્માંડમાં વ્યાપીને રહે છે અને દીવો જેમ એક સ્થળે રહ્યો હોવા છતાં આખા ઘરને પ્રકાશિત કરે છે, તેમ સ્વરૂપથી જીવ અણુસરખો સૂક્ષ્મ છે અને હૃદયરૂપી એક સ્થાનમાં રહ્યો છે, છતાં તે હરિચંદનના બિંદુની જેમ જ્ઞાનમયી શક્તિથી સંપૂર્ણ શરીરમાં વ્યાપીને રહ્યો છે અને બધું જાણે છે.
જ્ઞાન શક્ત્યા સ્થિતો જીવો, જ્ઞાન શક્તિથી રહ્યો છે. ચંદનનું બહુ સરસ દ્રષ્ટાંત દીધું. એક ચંદનનું બિંદુ હોય તો આખા ઓરડાને મગમગાટ કરી દે. એવી રીતે એ ખાલી સુગંધ ફેલાવે છે, આ એની જ્ઞાન શક્તિ ફેલાવે છે, દીવો એની પ્રભા ફેલાવે છે. એવું
જે કાપી શકાય તેને છેદ્ય કહેવાય, જે કોઈ પણ રીતે કાપી ન શકાય આવા ગુણવાળો હોય તે અછેદ્ય કહેવાય. તે અછેદ્યપણું અને અદાહ્યાપણું આદિક જીવના સ્વભાવ છે. તે ગીતામાં કહ્યું છે કે આ આત્માને શસ્ત્રો કાપી શકતા નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી સડાવી શકતું નથી અને પવન સૂકવી શકતો નથી. આથી તે જીવાત્માને અછેદ્ય, અદાહ્ય, અક્લેદ્ય અને અશોષ્ય કહેવાય છે. માટે આ કહ્યો તે રીતે જીવને સમજવો. ભાષ્ય. જાણવા સમજવા માટે જ ત્રણ તત્વોને ઉપર કહ્યા, તેમાં હવે જીવના સ્વરૂપનું નિરૂપણ કરે છે.
જીવનું સ્વરૂપ છે એ સમજવું બધાને કઠણ પડે એવું છે, એટલે થોડુંક આ શ્લોકો બધા કઠણ છે સમજવા.
હૃત્સ્થ જીવ છે, તે હૃદયમાં રહ્યો છે અને તે વિજ્ઞાનમય છે. શ્રુતિ કહે છે આ જીવાત્મા હૃદયમાં રહ્યો છે. વિજ્ઞાન સ્વરૂપ એવો આત્મા હૃદયમાં રહ્યો છે, અંતર્જ્યોતિ અને પ્રાણોને નિકટ રહ્યો છે.
પ્રાણને અને જીવને સીધો સંબંધ છે.
અંતર્જ્યોતિ.
અંતર્જ્યોતિ એટલે સ્વયં પ્રકાશ, બીજાના આધારે પ્રકાશિત નહીં થનાર. બીજા પદાય આ પદાર્થો છે તો એને દીવો હોય તો ખબર પડે કે આ પદાર્થ અહીં પડ્યો છે. જીવાત્મા ક્યાંક પડ્યો હોય અંધારામાં તો એને દીવાની જરૂર નહીં પડે, એ પોતે જાણે જ મળે કે હું અહીં છું, હું અહીં છું, હું અહીં છું, એવું. એને સ્વયં પ્રકાશ કહેવાય.
અંધારામાં ટેબલ પડ્યું હોય તો દીવો કરીએ એટલે ટેબલ દેખાય. તો ટેબલ છે એ પર પ્રકાશ કહેવાય, દીવો છે એ સ્વયં પ્રકાશ કહેવાય. કારણ કે દીવાને જોવા માટે દીવો બીજો દીવો ન કરવો પડે, ટેબલને જોવા માટે બીજા પદાર્થની જરૂર પડે, પણ દીવાને જોવા માટે બીજો દીવો કરે તો ઓલો દીવો દેખાય એવું ન હોય. દીવો છે એ ટેબલને હોતે બતાવે અને પોતાને હોતે બતાવે, એટલે એ સ્વયં પ્રકાશ કહેવાય. પાછો દીવાને બીજા દીવાની જરૂર ન પડે, પણ આંખની જરૂર પડે. આંખ ન હોય તો દીવો ન દેખાય. એટલે આંખ છે એ એના કરતાં પણ વધારે સ્વયં પ્રકાશ કહેવાય. આંખને જોવા માટે બીજી આંખની જરૂર ન પડે ફીલ કરવા માટે. એ તો અંદરની અંદર છે, એટલે જોવા કરતાં ફીલ કરવું એમ. મારે આંખ છે પણ બીજી આંખથી ખબર ન પડે કે મને બીજી આંખ છે મારે. એ આંખ છે એ પોતાની મેળે જ ફીલ કરે છે, એટલે એ સ્વયં પ્રકાશ કહેવાય. પછી આંખના કરતાં મન છે એ એના કરતાં વધારે સ્વયં પ્રકાશ છે. મનથી આંખને ફીલ થાય છે. મનમાં ખબર પડે મને આજે આ દુખે છે, ઝાંખું દેખાય છે, આજે આમ થાય છે, એ મનથી ખબર પડે. એટલે આંખની કમ્પેરિઝનમાં મન છે એ વધારે સ્વયં પ્રકાશ છે. આંખને જોવા માટે બીજી આંખની જરૂર નથી પડતી, પણ આંખને ફીલ કરવા માટે મનની જરૂર પડે. એટલે મનને ફીલ કરવા માટે બુદ્ધિની જરૂર પડે છે. મનને ફીલ કરવા માટે બીજા મનની જરૂર નથી પડતી, પણ બુદ્ધિની જરૂર પડે. એટલે જેને આંટો ઓછો હોય એને ખબર ન પડે કે મારું મન શું કરે છે, હું ધાર્યું કરું છું કે હું શું કરું છું. એ આંટો ઓછો હોય એટલે આંટો બુદ્ધિમાં હોય, મનમાં ન હોય. પાછું એવું કહે ને કે આને આંટો ઓછો છે એટલે બુદ્ધિમાં આંટો ઓછો છે. એટલે બુદ્ધિમાં આંટો ઓછો હોય તો એને પોતાના મનની ખબર પડે નહીં, કારણ કે બુદ્ધિ વડે મનનો પ્રકાશ થાય છે. અને બુદ્ધિમાં જે પ્રકાશ છે એ જીવથી થાય છે. જીવ અતિ પીડામાં હોય, તમે એને પછી કહો બહુ સારો એન્જિનિયર હોય ને કે આ દાખલો કરી જોડે, દાખલો ન ગણી શકે. બુદ્ધિ તો જેમની તેમ જ છે, પણ એનો જીવ છે ને એ પીડામાં એંગેજ થઈ ગયો છે. એટલે કે અત્યારે કાંઈ મારી પાસે હલાવવામાં એટલે બુદ્ધિ કામ ન કરે. એટલે જીવના પ્રકાશપણે કરીને બુદ્ધિનું પ્રકાશપણું છે. અને મહારાજે એવું કીધું કે ભગવાનના જાણપણે કરીને જીવનું જાણપણું છે. એટલે આ એની એક સિરીઝ થઈ. બીજાની જરૂર ન પડે એનું નામ સ્વયં પ્રકાશ કહેવાય. એટલે જીવને જાણવા માટે બીજા જીવની જરૂર નથી પડતી. જીવ પોતાની મેળ, બીજા સાધનોની કોઈની જરૂર નથી. અનન્ય સાધન કહેવાય છે, અનન્ય ધી. એવું જીવાત્મા પોતાની મેળે હું છું, હું છું, મારું અસ્તિત્વ છે, મારું અસ્તિત્વ છે, એવું ઊંઘમાં હોતે એને ખબર હોય છે. આજ મને બહુ ઊંઘ નહોતી હરખી આવી. એ કોણ બોલે?
પોતે જીવ બોલે.
એ જીવ બોલે છે કે આજે મને ઊંઘ આવવાની હતી પણ ઊંઘ હરખી આવી નહીં. એ જીવનો અનુભવ છે. એટલે એનો અર્થ એવો છે કે જીવ જાગતો હતો. આમ તો પ્રાણય જાગતો હોય છે, પ્રાણ જાગતો હોય છે. માણસ હોઈ જાય ત્યારે બધું ઇન્દ્રિયો હંકેલાઈ જાય, પણ એનો પ્રાણ હંકેલાય નહીં. પ્રાણ હંકેલાય તો પછી વયો જાય, પાછો આવે જ નહીં. એટલે પ્રાણ જાગતો હોય છે અને જીવ જાગતો હોય, પણ પ્રાણમાં અને જીવમાં બેમાં ફેર છે. કોઈક માણસનો પ્રાણ બહુ દુઃખી થતો હોય, ઓલો જીવ બહુ દુઃખી થતો હોય અંતકાળે, તો એને એમ થાય કે હવે તો આમાંથી પ્રાણ જાય તો સારું, આમાંથી પ્રાણ વયો જાય તો સારું. તો એવો જ સંકલ્પ જીવ કરે છે. એટલે જીવને એના મનમાં ખબર પડી જાય કે પ્રાણ આમાંથી વયો જાય તો દુઃખ બધું વયો જાય, પ્રાણ વયો જાય તો દુઃખ વયો જાય, એટલે આમાંથી પ્રાણ છૂટે તો સારું, એવું પોતાને ને પોતાને થાય. એટલે એનો અર્થ એવો છે કે પ્રાણ કરતા જીવ છે એ નોખો છે, અને પ્રાણ ડીમફુલ ડીમફુલ થાય છે, અને જીવ ક્યારે ડીમફુલ ડીમફુલ થતો નથી. આપણે ખાવા ન મળ્યું હોય તો પ્રાણી આમ સન મને હંકેલીને બેઠી કે હા એમ કરીને હું કરીને બેસી જાય. એટલે અન્નથી પ્રાણનું પોષણ થાય છે, જીવને કંઈ પોષણ કરી શકતું નથી અન્ન. જીવને પોષણ કરવું હોય તો શું કરવું પડે?
સત્સંગ. સત્સંગ.
સત્સંગ. સત્સંગથી જીવનું પોષણ થાય, અન્નથી પ્રાણનું પોષણ થાય.
નિષ્કામ કર્મયોગથી ભગવાનનું પોષણ થાય. ભગવાનને રાજી કરવા હોય એનું પોષણ એટલે ખુશ, ડિલાઇટફુલ કરવા હોય તો એને નિષ્કામ કર્મ કરીને અર્પણ કરવું તો એ ભગવાન રાજી થાય. સત્સંગ કરે તો એનો જીવ છે એ લાઇટમાં આવી જાય, ડીમ ન થાય. એટલે એ જીવનો ખોરાક છે અને પ્રાણનો ખોરાક અન્ન છે. એ જો ન મળે તો એટલે પ્રાણને જીવ એ બે એક હારે શરીરમાંથી નીકળે છે. મરવા ટાણે પ્રાણને જીવ બે એક હારે નીકળે છે. એટલે પ્રાણને જીવ બે એક હારે ગણાય છે, કોઈ નોખું જાણતું નથી, પણ બે નોખા છે, એને બેનો તત્વ નોખું નોખું છે. એટલે જીવના જાણપણે કરીને પ્રાણનું જાણપણું કહેવાય. પ્રાણ છે ને એ એકદમ ઇનર લેવલ છે, લેયર. આ જીવમાં લેયર હોય છે, આપણા શરીરમાં લેયર હોય. નાના છોકરાને કોઈક શિક્ષા કરે ને આમ કાન પકડીને બીજો લાફો મારવા ત્યારે કરે તો છોકરો શું કરે?
મોઢું રક્ષણ.
આમ કરતી. એ શું કરવાનું એમ કરે છે કે આ બધા છે ને એ અગત્યના છે, વાહામાં મારો. એ બધા હરખા નથી, એને આ જીવને બધા અપડાઉન છે, વાહામ લાગે તો કાંઈ વાંધો નહીં. એટલે આમ થાય ઓલા શિક્ષા કરવાના નિયમ હોય છે ને કે હેઠથી હેઠે કોલા ઉપર મારવો. શિક્ષા ગુરુએ શિક્ષા કરવાની હોય વિદ્યાર્થીઓને તો એને એમ મારવા. અમે ખોટી મારતા તો એમ જ કરતા. એટલે અમારે જિજ્ઞેશભાઈ છે ખોટી ખાધી હોય, એટલે એમાં આ બધા હરખા ભાગ, આપણા આખા બધા પાર્ટ છે એ બધા હરખા વાલા નથી હોતા જીવને, એમાં વાલો દવલો હોય છે. આંખ કાન એને કાંઈ ડેમેજ ન થવા જોઈએ, વાહમ કરો તો કાંઈ વાંધો નહીં, એવું જીવને જ મનમાં એવો વિવેક ભગવાને આપી દીધો. એટલે એ આમ તરત જ આમ કરે એમ. અને એના કરતાં એ એટલે આ શરીરનું લેવલ છે, એના કરતાં ઇન્દ્રિયો બહુ વાલા છે. એટલે આંખ કાનનું આપણે પ્રોટેક્શન કરીએ, શરીરને ભોગે હોતે, શરીર આગળ પાછું થતું હોય તો કાંઈ વાંધો નહીં, પણ આંખ કાન આ બધા ઇન્દ્રિયો છે એ બધા સેન્સીસ હરખા થવા. એના કરતાં ઇનર લેવલ છે એ અંતઃકરણનું છે.
આંખની એનો કાંઈ ધડો ન રહે, મનનું હરખું ન હોય. આપણને કોઈક જો કોકે આપણે અપમાન કરી દીધું હોય અને પછી કે હાલો જમવાનું, મેનુ બહુ સારું છે, તો મેનુ હાવ ઉડું ઉડું લાગે. અપમાન થયું ને અપમાન થયું એટલે મન હરખું સેટિંગ ન થાય, એટલે ઓલું બધું આ જોવાનું ને ખાવાનું ને સાંભળવાનું ને કાંઈ ગમે નહીં. સારું હોય તોય ન ગમે. અપમાન મારું થયું એટલે અપમાન છે ને એ સીધું મનમાં લાગે છે. કોકનું માન કરે તોય આપણે મન કડાઈ જાય, સીમળાઈ જાય, મળવું એના વખાણ કર્યા, એના કરતાં તો હું કેવો છું વખાણ કરવા જેવો, એટલે આપણે સીમળાઈ જાય. એટલે કોકનું માન થાય તો આપણે પોતાનું અપમાન ગણી લઈએ. કોકનું માન થાય, સભામાં બેઠા હોય ફલાણા ભાઈ બહુ ભગત હારા છે, તો બીજા 10 ભગત છે એ કરમાઈ જાય કે ફલાણા ભાઈ હારા છે ને અમે કઈ કામ છે. એટલે એને એવું થાય. એટલે ઇનર લેવલ છે, અંતઃકરણનું લેવલ છે એ ઇનર છે, અને એના કરતાં ઇનર લેવલ પ્રાણનું છે. માન અપમાન થયું હોય પણ જો 10 દિનો ભૂખ્યો હોય તો માન અપમાનનું કાંઈ ગણી લાવો ને, કારણ કે એ પ્રાણનું લેવલ છે. પ્રાણ એ એના કરતાં ઇનર લેવલ કહેવાય, એના કરતાં જીવનું ઇનર લેવલ છે. જીવની રક્ષા માટે પ્રાણ જતા હોય તો ભલે જાય. એટલે આ બધા લેવલ છે. એના કરતાં જીવ આ બધાય કરતાં નોખો છે, કહેવાનું એમ છે. પ્રાણ કરતાં નોખો છે, અંતઃકરણ કરતાં નોખો છે. એવું પોતાની મેળે ફીલ કરવું જોઈએ. પોતાની મેળે થોડોક આવો વિચાર વિવેકને આગળ રાખી અને ફીલ કરે તો જીવ પોતાનો નોખો દેખાય છે. એ નોખો છે, એનું પોષણ છે એ સત્સંગથી થાય છે. પ્રાણનું પોષણ અન્નથી થાય છે. મનનું પોષણ શેનાથી થાય?
આલંબનથી.
મન ધાર્યું થાય, વખાણથી. વખાણથી એકદમ પોષણ થાય. મન ધાર્યું થાય તો એક દીએ બે દીએ કરંટ આવે. અને વખાણ થયા એટલે આમ થયા અને આમ એના મોઢામાં ફેર પડી જાય, ત્યારે ફોટો પાડવા જેવો હોય. ત્યારે જો ફોટો પાડી લે તો એને એમ ન કહેવું પડે કે ભાઈ ચી કરો.
ત્યારે એને એવું ન કહેવું પડે. કોઈક વખાણ કરતો હોય ને એ સાંભળતો હોવો જોઈએ. એટલે મનનું પોષણ વખાણે કરીને થાય. બહુ વખાણ કરે એટલે મન તમારે જો એટલું બધું ખુશ થઈ જતું હોય છે, ડિલાઇટફુલ. અને ઇન્દ્રિયોને પોષણ છે એ એને ગમતો વિષય મળી જાય તો ત્યાં થાય. એટલે બધા એના પોષક તત્વો નોખા નોખા છે, એનાથી બધાથી નોખો પાડીને પોતાના જીવને જોવો અને પોતાના જીવને બળિયો કરવો. ભગવાનની ભક્તિથી અને સત્સંગથી જીવ બળિયો થાય. મારે કીધું જીવમાં બળ આવવાનું સાધન શું? અતિશય બળ પામવાનો ઉપાય મહારાજ કીધો છે. બળ આવવાનું સાધન શું? એમ જીવમાં બળ.
ભગવાનના ભગત નિષ્કામ ભાવે સેવા,
ભગવાનના ભગત
નિષ્કામ ભાવે સેવા.
સેવા કરવાની જેને જેટલી ઓલી તોરા હોય, શ્રદ્ધા હોય, એટલો એનો જીવ છે એ બળ પામે. અને સત્સંગમાં જેટલી શ્રદ્ધા હોય એટલો એનો જીવ બળ પામે, નહીં તો જીવ બળ ન પામે. જીવ હાવ નમાલો રહે. એટલે પંચ વિષયમાં, કુસંગમાં એમાં હારી જાય અને એને શરણડર થઈ જાય, એની સામો લડાઈ કરવા તૈયાર ન થાય. એટલે નાયમ આત્મા બલહીન અને લભ્ય, એવું ઉપનિષદમાં કીધું કે આ પરમાત્મા છે એ નિર્બળથી પ્રાપ્ત થતા નથી, બળ જોઈએ. પણ એ કયું બળ? શારીરિક બળ નહીં, ફિઝિકલ નહીં, એ બળ અધ્યાત્મનું બળ જોઈએ.